કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને વૈયાવો સા પીવા. ને તમારા બધાની બહુ ઘણી બધી કોમેન્ટો આવતી, કેમ ભાઈ રાહુલભાઈ તમે ડેલી વ્લોગ કેમ નથી નાખતા? ઇન્સ્ટામાં કેટલા મેસેજ આવતા, યુટ્યુબમાં મેસેજ આવતા ને હું પ્રોબ્લેમ છે એવું બધું કહેતા. પ્રોબ્લેમ ભાઈ કાંઈ નથી, મારું મન નહોતું ને એટલે હું વિડીયો નહોતો બનાવતો. અને જો સા પીવી છે વૈયાવાસી દાડીએ.
બે હાથે ક્યાં તો એવો બનાવ્યો.
ક્યાં નાખો ક્યાં પછી
બે હાથે ક્યાં તને એવો લઈ લેવો એકાદો.
ફેમિલી અત્યારે વાગી જશે અગિયાર ને બહુ તડકો લાગે છે, કેમ કે પહેલી વાર હું દાડીએ આવ્યો છું કેટલા સમય પછી. ઘરના ખેતર જતો પણ આવા ટાણે તો હું ઘરે વયો જતો. ને અત્યારે અગિયાર વાગે છે ને ફૂલ તડકો છે, આમ તો સુધી પલ્લી ગયું છે. ને અત્યારે જાય છે આમ તો ભાગ લેવા, કેમ કે નાસ્તો કરવાનો થઈ ગયો છે ટાઈમ, ભૂખ લાગી છે.
ભૂખ લાગી. એમાં છે એ નથી ખબર પેલા તો.
તો આમાં છે ને ટિફિનમાં અમારે આવું હોય બધું. તમે તમે કોઈ આમ મજૂરીએ જતા હોય દાડીએ બાડીએ તો આમ ભાગને એવું લઈ જાવ કે નહીં?
આ તો કોક આ ભાગ એમાં છે,
અમે તો આવું લઈ જઈએ હો ભાઈ.
આમાં છે.
તો આખી કોથી ભીરી છે છે ચૌદ દાળિયા, પણ એટલો ભાગ છે તો ચૌદ દાળિયાનો.
હા, હું એકલા ખાઈ લઈ.
અહ મને બહુ ભૂખ લાગી છે. તો આમ દાળિયા ડુંગળી ક્યાં છે ભાઈ?
તમે ખાશો ભાગ?
આવી જાવ ઓલો ભાગ ખાવા, અમે ખાઈ લઈએ હવે.
અહીંયા તો ભાઈ મને મારી નાખશે તું આ. ફૂલ ફૂલ મોજ ફૂલ.
તો ભાઈ છે ને બહુ તડકો લાગે છે, પવન ઉડ્યો છે એટલે થોડી થોડી મજા આવે છે. અને અમે હંધાઈ છે ને હંધાઈ કરતા વાહે છે અને આ બેન છે ને અમને બહુ લેવરાવે છે, એટલે આ બેન બહુ સારા છે.
જો કેટલું આગળ ખાલો પાથરીને જો તમે એકલા ખેવું.
આમ જોન પણ એ આપણે લેવરાવે એટલે ન કરતો આપણે આમ પીડાવત ખબર છે ને.
હા હા, મેં આપણે તો કેટલું ખેવું ઈ તો
બહુ સારા એ બેન, બહુ સારા. લો ભાઈ
બહુ સારા છે,
હો
બહુ ખેવું તમે આજ કેતા.
તો પછી
<laughs> અમે ભાઈ ફરી બદલી ગયા,
ને આ બેન છે ને ભાઈ એને અમારું હરિયું લઈ લીધું. અમારું હરિયું છે ને ઓલું હતું, કેમ કે એમાં પડી ગયેલું આવ્યું ને તો મને ફાવતું નહોતું બહુ, તો એમને ફરી ગયા, અમે બે ફરી ગયા ભાઈ.
પછી અમે બે બદલી ગયા, અમે બે ફરી ગયા.
હા હા તે સારું એમ તો કેલા.
હા તે હારું, હાલો ખાઈ લઈએ હવે.
હમ
તારા ભાઈ હું તો હું તો હા હા એ હું
એ ઓલું નાખી દેવાનું ભાઈ ફાસ્ટ કરી.
એમાં ફૂલ ખાસ કરીને
હા
હું હું તો
હા, હું તો
તડકો લાગ્યો.
તો ભાઈ છે ને અત્યારે સાડા બાર વાગી ગયા છે, પણ છે ને એક નથી વાગતો, કોને ખબર શું થાય, ટાઈમ જ નથી જતો. ને એક તો એટલો તડકો, ને જો આ બેઠો શાંતિથી, તો હું થાકી જ ગયેલા ભાઈ.
હું તો થાકી ગયો.
એમાં પહેલો દિવસ છે ને એટલે કેવરાવે, કેમ કે હમણાંથી તડકામાં કામ ઓછું કર્યું છે કે નહીં એટલે ભાઈ
નકર તો
ભૂખે એવી લાગી મારો ભાઈ, પેટમાં બળા નીકળ્યું.
એમાં ટિફિન નથી લાયા. આ
એમાં છે ને ભાઈ ટિફિન વગર આવ્યા, કેમ કે સવારમાં નક્કી નહોતું આવવાનું, આમને આમ સડી ગયા અમે, એવું હતું.
ના ખેડૂનું ખાવું
આ કાંઈ રૂમાલે નથી લેવા, કાંઈ વસ્તુ નથી લેવા, આમને ને ખેડૂનું ખાવાનું છે મફતનું મારા ભાઈ. ને સાડી ચારસો લેવાના છે.
બધું મફત. આ ટિફિન હોતા વસ્તુ વાળવાની
હા જો ભાઈ આવી રીતના કંઈક ડુંગળી ખેંચી છે ભાઈ, કાંજી છે આ ડુંગળી નથી. આને પછી છે ને શાવ આવે ને ત્યારે સોંપવાની છે આને.
અને આખી આખી
આનથી તો ભાઈ ખેંચતી નથી. ભૂખ લાગી ગઈ લાગે તને?
બહુ લાગી બહુ.
મને તો બહુ જ લાગી છે.
કારે કારે એટલે તૂટી જાય.
હવે એક વાગે ને તો સારું છે ભાઈ, નથી સહન થતા ઘા, હવે આવતા અવાઈ ગયું છે એવું છે, દિવસ નથી નીકળતો.
હું કાલથી નહીં આવું.
કાલથી તો ન જ આવું યાર, એક દિવસ આવ્યો ભાઈ. ને આમ જોવો બધા ઓલા ઓલી બાજુ બધા ખેંચે છે. ને મારે છે ને ભાઈ એક સાલુમાં ફોન આવે છે ને એટલે ઘડીક વિડીયો સ્ટોપ થશે એવું છે. ફાઇનલી ફેમિલી અત્યારે વાગી જશે એક ને મારા મોઢા ઉપર હરખ આવી જશે, કેમ કે માઇન્ડ માઇન્ડ એક વગાડ્યો છે. ભરાઈ ગયા ભાઈ, રામ જાણે મારો રામ જાણે આજ કેવો દિવસ હોય કોને ખબર.
રામ જાણે.
આવડા દરરોજ કેમ કેમ દરરોજ આવો ઓલા શું કહેવાય, કેમ દરરોજ દાડીએ રહેતા હશે. આપણે તો ભાઈ પૂરું થઈ ગયું, એક દી આવ્યો ને ત્યાં.
હું બે દિવસ આવું, હું બે દિવસ આવું હો ભાઈ.
આ તો ભાઈ બે દીધા કઠણીયો હતું, કઠણીયો માણા ભાઈ. ભાઈ મારું તો છે ને આજ પૂરું થઈ ગયું ને. જો ભેહું બાંધેલી છે જો, ઓહો.
હા કુંડીમાં નાવાનું છે મારે.
આજને આજ બપોર નાવાનું છે. જો આ કુંડી છે ને આમાં નાવાનું છે આજ આમાં. બસ ને હાથ ધોઈને જમી લઈ, બીજું શું છે, જમીન મળી હવે. હાલો તો છે ને ભાઈ જમીને વીએવસી ઘડીક આરામ કરવા અહીંયા બાજુમાં સાંયો હતો કે નહીં તો ત્યાં વીએવસી. અને બાકીનું લોકેશન જોવો એક નંબર છે, આમ જો લીલું લીલું સમ જેવું છે ભાઈ. અને ભાઈ છે ને હુવા વીએવસી ઘડીક આરામ કરીએ.
હોવા દે ને અગડી.
હું છે લા.
હા તે હારો હાલા.
હા તે હારું, હાલો ભાઈ ઘડીક હુઈ જાય, હુઈને પછી મળીએ બાપા નિરાંતે પાછા તડકાના જાય ત્યારે મળીએ. તો ઊભા થઈ ગયા છે, એને વાગી જશે બે ને એને બધા જો જાય છે. હવે ડુંગળી ખેંચવા કા ગારા બાટલો, કેમ કે ટાઢું કરવા અમે જમીનમાં નાખ્યું હતું.
ગારા વાળા બાટલા
અને છે ને ભાઈ ખેંચવામાં છે ને ખેંચાઈ ગઈ છે ને થોડું જોડીઓ વાવવાની છે, ખેંચવાનું થોડુંક જ છે, પછી જોડીઓ વાવવાની છે. ત્યાં તો છે ને શારક વાગી જાય, પછી ઘરે વૈયા જવાનું છે.
ઝુડિયો ક્યાં વાળો છે બતાવીએ અમે.
હા હું હું તમને બધું બતાવશું આજ.
ઝુડિયો ક્યાં વાળો છે ને એમ બતાવી. તમે કેમ વાળો ને કહેતો
આજ હું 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 કામ કરું ને એ બધું બતાવવાનું છે. હા જો ભાઈ જાગીને આયલા છે, વિડીયોમાં બન્યા રહેજો ને તમને છે ને બધું બતાવવાનું છે.
એ ભાઈ જાયગા છે હજી અને મોટું નથી થયું.
આજ મેં હું હું કામ કરું છું ને એ બધું, ને કેમ દિવસ કાઢું છું. પરાયણના થાય છે.
તમે કોમેન્ટ કરીને કહેજો ઝુડિયો કેમ વાળો.
હા પરાયણનો દિવસ થાય મારો ભાઈ, પરાયણનો કોને કેવા સાવ ઘાસ ઓલા હું ઘા સહન નથી થતા.
ગા ગા ગા.
ભાઈ ઘા આને છે ને ભાઈ બે દિવસ આવ્યો ને તેને બકવા થઈ ગયો છે, એટલે આને લઈને ના હોય યુટ્યુબર ને.
હા એમ.
આજથી તમને ખબર પડી ગઈ.
કે મને બહુ તડકા લાગે.
તડકો આવતા લાગે છે, ખાલી કલાક રહેતા મને એમ કહે કે હવે અંધારા આવે છે, એટલે આને લઈને ના આવો.
હમ હા તે સારું, હવે હવે કામ કરે રાખી. તો ભાઈ છે ને ત્રણ વાગ્યાની સા આવી ગઈ છે ને સા પી લઈને પાછા જો ગામમાંથી પાઉસ મંગાવ્યા હતા. આખી કોથળી પાઉસની મંગાવી હતી, કેમ કે પાણી અહીંયા ભાવતું નહોતું એટલે ત્રીસ પાઉસ મંગાવ્યા હતા. ને પાઉસને હવે સા પી લઈ પછી પાછા જોડીઓ વાવવા મળી. આવી રીતની જોડીઓ વાવે જો છે ને ભાઈ, આ બધી છે ને બધીની જોડીઓ વાવવાની છે જો. એટલે આ ડુંગળી છે કે નહીં કાંજી, ઓલો લીડો પકડી કે નહીં આ દુખવા મળ્યું ભાઈ ગાંઠો મારી મારી કા. તો ભાઈ છે ને જો બધી જોડીઓ વાઈ ગઈ છે. આ ઢીકલા તમે જુઓ બધી આમ જો બધી, એટલે આમ થોડીક બાકી છે, હું હજી કહેવાનો છું, થોડીક વાર લાગે. હા ધીરજ રાખો, આવશે મજા.
ભાઈ આપણે આપણે લીરા વાળા
વાર લાગશે પણ આવશે મજા. હા ભાઈ લીરા આને જો કેમ હે,
આ આમાં લીરો પહેરવો મેં આમ વીટવી દેવાનો છે, લપી દેવાનો છે.
ઓહો અને ભાઈ પસાક જોડી બાકી છે વાવવાની
હવે હવે આ ઘા સહન નથી થતા મારથી ના, હવે ગળે ગળાકો ખાઈ જવા.
છે ને ભાઈ, પસાક જોડી બાકી છે ને પાંચ વાગી જશે અત્યારે. સાડા પાંચે ઘરે જવાનું, સાડા પાંચે રજા લેવાની. માઇન્ડ માઇન્ડ પાંચ વાગ્યા મારા ભાઈ. સતી આ
આ બસુદા અમારે,
કઈ ગીત ગાવ તો વિડીયોમાં લઈ
આ મારા બસુ દાદા ભાઈ,
આ અમારે બસુદા જોવા તો
કેમ કેમ છે બસુ દાદા?
હા હા તો જો હું કેમ છે
કેમ છે બસુદા?
યાર ભાઈ એને ગીત નથી આવે, આપણે આપણું કામ કરો ભાઈ. એટલી જોડિયું છે ભાઈ, વાહી નાખી ફટાફટ. હાલો
ને ઘરે જઈએ બે દી મેસરમાં જવાનું છે, મેસરમાં મેસરમાં જવાનું છે.
ને પછી સાડા પાંચ થઈ જાય ની પછી તો મેં સમાન બાકી છે.
ડાયરેક્ટ આ છે ને ટેમ્પામાંથી ઉતરી જવાનું છે, ડાયરેક્ટ ઉતરીને મેસરમાં.
વાહ વાહ, ઓહો. તો હાલો ભાઈ એટલી જોડી વાહી લઈ ફટાફટ. ફેમિલી ફાઇનલી આમ જો સાડા પાંચ વાગી જશે ને રજા પડી ગઈ છે ને જાય છે ઘરે. હવે આમ જો બધા દાડિયા થાય છે ઘરે, એ બાજુમાં હગે છે, કેમ કે અહીંયા ઘઉં વાટેલા છે, એ પછી હેઠેનું હોય ને એ બધું હગ આવે છે. ને ક્યાં બી મજા આવી યાર.
કેવો તડકો છે હું જતો
જલસા જલસા ઓહો.
તડકો આમ જો આમ પલ્લી ગલું છે, એટલી ગરમી હતી ભાઈ અત્યારે.
એ તો એ તો તો કુંડીમાં પડ્યો ને એટલે ખોટો બોલમાં કુંડીમાં પડી ગયો ને એટલે
હે એટલે ભાઈ એવું કાંઈ નથી, ગરમીનો પલ્લી ગયો ખાલી હવાન કરે. અત્યારે ક્યાં કોંડીમાં પડવા આવું કયો તમે?
બપોરનો પડેલો
હાલો તો ઇન્સ્ટાગ્રામ ફેમિલી, યુટ્યુબ ફેમિલી, માવો ખાઈ લઈએ હવે અમે.
આમ જો અહીંયા હગે. ઓહો આ ભાઈ માવો બનાવે છે તો અમારે
માવો ખાઈને હવે અમે આગળ ટેમ્પામાં બેસવાના છીએ.
આ અમારું વાહન આમ આગળ છે, હાલીને જવાનું છે.
ના
હાલીને મારો ભાઈ એક તો થાકી જશે હું તો વાહને થઈને મળવું નથી, હવે સીધા ઘરે જઈને જ મળશું મારા ભાઈ.
તો હવે તો હવે વાહને જઈને મળી જાય.
તો ફેમિલી આવી ગયો છું ઘરે અને હાવ થાકી ગયો છું ને વી આવ્યો છું અત્યારે ધાબા ઉપર. આમ જો ખાટલો છે ને નાગરિક બેહવા કે હું નાવા જવું છે મારે, એટલે ઘડીક અહીંયા બેહું હા. અને જો અહીંયા ધાબા પર આવી, હાવ થાકી ગયો. ઓહો, તો
એટલે બધા થાકી ગયા. લાવ પગ કરી દો.
પગ નથી કસરવા ભાઈ, નાવું છે હવે.
લાવો ની. આમ સેવા નહીં કરી કાંઈ તમ તારે.
હમ નાવું છે મારે.
તડકો લાગ્યો હશે ને?
તડકો તું વાત પૂછમાં બાબા, આમ બપોર બપોર પડું ને એ વખતનું શું, એ બપોર પછી ટાઈમ વીયો ગયો ધીમે ધીમે, પણ સવારમાં ટાઈમ નહોતો થતો.
કેટલા દિવસ તડકો કા એવું હતું.
તો
અમને તાઈ મજા આવી ગઈ.
તમે ઘરે બેઠા તો મજા જ આવે ને.
એ સાયો અને કેવો મસ્ત પવન આવે અને
હમ તો નાવાનું કંઈક કે
હાલો પાણી નાખી દઉં બીજું હું.
તો નાહી નાખી પછી મળી તો હું છે નાહી નાખો. હાલો ફટોફટ. તો ફેમિલી નાઈને વી આવ્યો છું હતું નાન્યા ધાબા પર મોલ્લાનો અવાજ આવે, મજા આવે. ધાબા પર વી આવ્યો છું નાઈને થાકી ગયેલો છું, કેમ કે દાડીએ ખબર છે દાડીએ ગયો છો, પહેલો દિવસ હોય એટલે થાક તો લાગે ને, તડકો વાત પૂછો હવે બહુ તડકો હતો. અને વ્લોગને હવે છે ને આપણે અહીંયા એન્ડ આપી દેવું, કેમ કે ઘણો મોટો થઈ ગયો છે. તો આશા છે કે આજનો વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. મોરનો અવાજ આવે છે પાછો બંધ થઈ ગયો લે. સારું તો બાય બાય.